તો નમસ્તે, આંગણવાડીની તમામ બહેનોનું ફરી વખત હાર્દિક સ્વાગત છે આપણા બધાની સૈયારી યુટ્યુબ ચેનલ કે GP OFFICIAL YouTube ચેનલના યુટ્યુબ પ્લેટફોર્મ પર. આજે છે મહત્વની બાબતો છે કે એના ઉપર ચર્ચા કરીશ કે આંગણવાડી પગાર વધારો છે એ બે હજાર પચીસમાં લાગુ તો કરાયેલો છે. હાઈકોર્ટ દ્વારા નોટિફિકેશન પણ આવી છે, નોટિસ પણ આવી ગઈ છે. એના ઉપર આજે વાત કરી છે મિત્રો, વિડીયોનો ટાર્ગેટ હતો એક હજાર લાઇકનો, તો ભાઈ એક હજારની જગ્યા છે ત્યાં અત્યારે પંદરસો પ્લસ લાઇક થઈ ગઈ છે, એટલે આ વિડીયો બનાવવો પડે છે. આ નોટિફિકેશન છે એ શું આવેલી છે એ તમને જણાવીશું. આ વિડીયોનો ટાર્ગેટ રહેવાનો છે એક હજાર લાઇકનો, આ ટાર્ગેટ પણ પૂરો કરી દે. બીજી બધી અપડેટ અમે સૌથી પહેલાં તમારા સુધી પહોંચાડતા રહીશું જો એક હજાર લાઇક કમ્પ્લીટ થશે તો. હવે અહીંયા મારે શું શું વાત કરવી છે પણ તમે જણાવો. તો ભાઈ સુપરવાઇઝરનો પગાર વધશે, કારણ કે આપણી બે પોસ્ટ છે કે જેનો પગાર વધ્યો છે. કેટલી ટોટલ બે આપણી બે પોસ્ટનો છે પગાર વધ્યો છે. એક તો જો વાત કરું તો તમારે હેલ્પ વર્કર અને વર્કર બંનેનો પગાર વધ્યો છે. બાકી કોઈ સુપરવાઇઝરનો પગાર છે એ વધ્યો કે નહીં એ નોટિફિકેશનમાં લખેલું છે મિત્રો. અહીંયા જો તમને લાઇન પણ બતાવી આપો ક્યાં લખેલું છે. અહીંયાથી જો મિત્રો અહીંયાથી તમે શરૂ કરશો, જો મિત્રો અહીંયાથી તમે શરૂ કરશો, આ નીચેનો જે પણ ફકરો છે એમાં એ મિત્રો આ બે ત્રણ લીટી મિત્રો તમને છે એનો ઉલ્લેખ તમને જોવા મળી જશે, એટલે જોઈ લેજો સુપરવાઇઝરનો પગાર વધ્યો છે કે નહીં. સપ્ટેમ્બર માસથી છે એ પગાર વધારો લાગુ થઈ ગયો, એટલે સપ્ટેમ્બરમાં એટલે આપણે સપ્ટેમ્બર પહેલાં જે પણ ઓગસ્ટ માસ હતો ત્યારે એનો ચુકાદો આવી ગયો અને સપ્ટેમ્બર માસથી કડક કાર્યવાહી સાથે છે પગાર વધારો લાગુ થઈ ગયો. અને પાછલા પાંચ માસ જે પણ હતા, પાછળના પાંચ માસ એનો પગાર વધારો છે એ પણ તમને અપાશે. કઈ રીતે અપાશે, કેટલો પગાર તમને મળશે એ પણ આજે હું તમને બતાવીશ, લાઈવ બધી ડિટેલ સાથે વાત કરીશું. અને તમારા બધા માટે હાઈકોર્ટ દ્વારા ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા છે મોટી જાહેરાત કરવામાં આવેલી છે. તો એક રિક્વેસ્ટ પહેલાં છે કે ખાસ કરી ફોલો કરી લેજો કે જો આ ચેનલ પર ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ નોટિફિકેશન ઓન રાખજો. વિડીયો પસંદ આવે બહેનોને બધાને તો ભાઈ વિડીયોને એક લાઇક કરજો, જેથી કરી આવા અમે વિડીયો બનાવતા રહીએ. અને હા ભાઈ એક એક હજાર લાઇકનો જે પણ ટાર્ગેટ છે ટાર્ગેટ પણ જરાક પૂરો કરી દેજો કે જેથી કરી આવી અપડેટ અમે સૌથી પહેલાં તમારા સુધી પહોંચાડતા રહીએ. હવે પહેલો જે પણ સ્ટેપ વન છે, મારે તમને ઘણા સ્ટેપમાં સમજાવું, તમે સ્ટેપ વનની અંદર હું તમને સમજાવું છું એ પહેલાં તમે સમજી લો, પછી આગળ ધીરે ધીરે નોટિફિકેશન સુધી આપણે પહોંચશું. પહેલાં આ બેઝિક માહિતી છે તમે જરાક જોઈ લો કે અહીંયા આંગણવાડી વર્કર્સ અને હેલ્પ વર્કર્સ માટે મેં અહીંયા લખેલું છે. સુપરવાઇઝરનું નામ નથી કારણ કે એનો પગાર વધારાનો અપડેટ છે મિત્રો, આ જે પણ નોટિફિકેશનમાં બે દિવસ પહેલાં આવી એમાં જ લખેલું છે. એ આંગણવાડી વર્કર્સ છે કે પહેલાં એને દસ હજાર રૂપિયા મળતા હતા અને હેલ્પરને પાંચ હજાર, હવે આને વીસ હજાર ત્રણસોનો પગાર વધારો થયો અને આને ચોવીસ હજાર આઠસોનો હવે પગાર મળશે. વધારો કેટલો થયો? ચૌદ હજાર આઠસોનો અને પંદર હજાર ત્રણસોનો. હવે આમાં તમને ફાયદો શું છે તો પાછલા પાંચ માસનો તમને જે પણ પગાર મળવાનો છે, એટલે એપ્રિલ માસ, એપ્રિલ પછી મે, જૂન, જુલાઈ, ઓગસ્ટ, આ કેટલા પાંચ માસ થઈ ગયા. હવે આ પાંચે પાંચ માસ છે કે પાંચ માસનો પગાર તમને મળશે. હવે પાંચ માસનો પગાર તમને કઈ રીતે મળશે? તો પાંચ ગુણ્યા તમારે પંદર હજાર ત્રણસો કરવાના છે આંગણવાડી હેલ્પ વર્કર છે એને, અને પાંચ ગુણ્યા ચૌદ હજાર આઠસો કરવાના છે વર્કર્સને. આ પગાર સીધે સીધો છે તમારા ખાતામાં આવી જવાનો છે. હાઈકોર્ટ દ્વારા ઓફિશિયલી માહિતી કહેવામાં આવેલી છે. એ ફોટો પણ જો તમારે જોવો હોય તો બતાવી આપ, અને તમને નોટિફિકેશન તો બતાવીશ કે એમાં તમે જોઈ જ લેજો, એમાં પણ બધી માહિતી છે. એ આ આંગણવાડી વર્કર્સ હેલ્પર્સ માટે છે વેતન ચૂકવવા હુકમ છે. આંગણવાડી વર્કરને છે એક એક એપ્રિલથી લઈ અને ત્યાંથી જે પણ એનો પગાર વધારો છે એ આખો આપવાનો છે મિત્રો. એની માહિતી જો અહીંયા આપો તો અહીંયા તમે જોઈ શકતા છો કે એરિયર્સ સાથે છે હાઈકોર્ટ કીધેલું છે એ પ્રમાણે એક એપ્રિલથી તમને પગાર વધારાનો લાભ થશે. એટલે એક એપ્રિલ બે હજાર પચીસ છે ત્યાંથી છે તમને પગાર વધારો શરૂ થઈ ગયો, ત્યારથી શરૂ થયો. શરૂ હમણાં ઓગસ્ટમાં થયો, પરંતુ નિયમ ત્યારથી ત્યારના સમયથી લગાડી દે એટલે પાંચ માસનો પગાર છે તમને એક્સ્ટ્રા મળશે. આ વાતનું ખાસ ધ્યાન રાખજો. વીડિયો જો તમને પસંદ આવે તો વીડિયો લાઈક કરજો. અને મેં તમને જે પણ કીધું કે ભાઈ લેવલ વનમાં જોઈન થયેલા તમામ બહેનોને અમે નોટિફિકેશન જે પણ આવેલી છે આપીશું, જે પણ પરિપત્રો છે. તો લેવલ વનમાં જોઈન નથી, ખાસ કરી લેવલ વનમાં જોઈન થજો. એ પીડીએફ પણ હું તમને આપી દેવાનો છું.